પિતૃદોષ મૃત્યુ કરતાં પણ ખતરનાક છે. તે દરેક ખુશીઓને છીનવી લે છે. સુખી પરિવાર દુઃખમાં ડૂબી જાય છે. તો આના માટે શું કરવું જોઈએ? પિતૃપક્ષનો સમય પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયગાળો પૂર્વજોની આત્માની શાંતિ અને તેના આશીર્વાદ મેળવવા માટે સમર્પિત છે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવતા મંત્ર જાપ, ધાર્મિક પગલાં માત્ર પિતૃદોષને શાંત નથી કરતા, પરંતુ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. પિતૃદોષના કારણે જીવનમાં અનેક પ્રકારના અવરોધો આવે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે જન્મ કુંડળીમાં પિતૃદોષ હોય છે, તેમને કામમાં મોડા સુધી સફળતા નથી મળતી, કૌટુંબિક વિખવાદ રહે છે, લગ્ન કે સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે. આવી સ્થિતિમાં ખાસ કરીને પિતૃપક્ષના દિવસોમાં તર્પણ, પિંડદાન અને મંત્ર જપ કરવા જોઈએ. પિતૃપક્ષ દરમિયાન દરરોજ તમારા પૂર્વજોના નામે તર્પણ ફરજિયાત કરવું જોઈએ. આ માટે જવ, કાળા તલ અને ફૂલોને પાણીમાં ઉમેરીને પૂર્વજોને અર્પણ કરવામાં આવે છે. આ ક્રિયા પૂર્વજોની આત્માની શાંતિ માટે પ્રધાન છે. જય પિતૃદેવ.